નમસ્કાર મિત્રો, આજના સુપરફાસ્ટ સમાચારોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, અંબાલાલ પટેલની આગાહી. મિત્રો, અંબાલાલ પટેલે વધુ એક આગાહી કરી છે, જેમાં તેમણે વધુ એક ચક્રવાતની સંભાવના વ્યક્ત કરી છે. આપને જણાવી દઈએ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ઝાકળ વર્ષા અને હળવો વરસાદ થઈ શકે છે અને અઢારથી એકવીસ માર્ચ દરમિયાન પશ્ચિમ વિપક્ષને આવવાની શક્યતા છે. જ્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી અનુસાર આવનારા દિવસોમાં ગરમીનું પ્રમાણ વધશે અને મધ્ય ગુજરાતમાં તાપમાનનો પારો આડત્રીસ ડિગ્રી સુધી પહોંચવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ત્યાર પછીના સમાચારમાં આગળ વધીએ તો મિત્રો, વિદ્યાર્થીઓને દર મહિને મળશે ત્રણ હજાર રૂપિયાની સહાય. જો તમે પણ બાર પાસ હો તો સરકાર આપશે તમે તમને પણ ત્રણ હજાર રૂપિયાની સહાય. મિત્રો, રોજગાર સંગમ સહાય યોજના અંતર્ગત દરેક વિદ્યાર્થી પુરુષો અને સ્ત્રી બંનેને દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ સહાય યોજનાનો લાભ લેવા માટે તમારી વાર્ષિક આવક ચાર લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ અને તમારા ઘરમાં કોઈ પણ સરકારી નોકરી કરતું હોવું જોઈએ નહીં અને તમે બાર પાસ હોવો જોઈએ. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. ત્યાર પછીના સમાચારમાં આગળ વધીએ તો આ મિત્રો, આધાર કાર્ડ ઉપર દસ હજાર રૂપિયા સુધીની લોન. મિત્રો, ગરીબ પરિવારો અને નાના ખેડૂતોને માત્ર આધાર કાર્ડના પુરાવા સાથે દસ હજાર રૂપિયાના બેંકમાંથી લોન આપવામાં આવે છે અને પીએમ સ્વનિધિ યોજના હેઠળ પોતાના વ્યવસાયના ઉપયોગ માટે પહેલા વર્ષે દસ હજાર રૂપિયા અને બીજા વર્ષે વીસ હજાર રૂપિયા સુધીની સરકારી બેંકમાંથી લોન આપવામાં આવે છે. જ્યારે જે મિત્રો, આ યોજનાનો મુખ્ય હેતુ નાના પરિવારોને આર્થિક રીતે મદદ કરીને નાના પરિવારોને પગભર કરવાનો છે. ત્યાર પછીના સમાચારમાં આગળ વધીએ તો મિત્રો, મફત અનાજ વિતરણમાં ફેરફાર. મિત્રો, સરકારી સૂત્રોનું કહેવું છે કે એક લાખથી વધુ લાભાર્થીઓ એવા છે જેઓ અયોગ્ય રીતે મફત અનાજનો વિતરણનો લાભ લઈ રહ્યા છે, જેઓ બંગલા કારણે મકાન ધરાવતા હોવા છતાં ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છે. જેને જોતા પુરવઠા વિભાગે હવે યુનિટ વેરિફિકેશનની તૈયારી શરૂ કરી દીધી છે, જેમાં કોટેદાર તે તમામ સભ્યોના અંગૂઠાની છાપ લેશે જેમના નામે રેશન કાર્ડ લેવામાં આવી રહ્યું છે. પહેલા મહિનાના ઘરના એક સભ્યની રાશન લેશે અને જ્યારે બીજા મહિને બીજા સભ્યએ અંગૂઠા વડે રેશન લેવું પડશે. આ રીતે દર મહિને નવા સભ્યોનું અંગૂઠાને લગાવીને એક પછી એક રેશન લેશે. જ્યાં સુધી તેમાં તમામ એકમોની ચકાસણી ન થાય ત્યાં સુધી આ ક્રમ ચાલુ રહેશે અને વેરિફિકેશનની આ નવી સિસ્ટમ શરૂ કરવામાં આવી છે અને ઈ લુપ્ત મશીનની સુધારવાની તૈયારીઓ ચાલી રહી છે. ત્યાર પછીના સમાચારમાં આગળ વધીએ તો મિત્રો, મહિલાઓને દર મહિને એક હજાર રૂપિયાની સહાય. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ છત્તીસગઢમાં મહતરી વંદન યોજનાનો પ્રથમ હપ્તો મહિલાઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે અને પીએમ નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે દર મહિને તમને તમારા બેંક ખાતામાં કોઈ પણ મુશ્કેલી વિના એક હજાર રૂપિયા આવશે અને હું તમને આ ગેરંટી એટલા માટે આપી રહ્યો છું કારણ કે મને છત્તીસગઢની ડબલ એન્જિન સરકાર પર વિશ્વાસ છે. તો બસ મિત્રો, આ હતા આજના આપણા સુપરફાસ્ટ સમાચારો. રોજના સમાચારો જાણવા માટે ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આભાર.